રાજ્ય સરકાર દ્વારા Bharuch નગરપાલિકાને સ્વચ્છતા માટે 16 જેટલા વાહનો ફાળવવામાં આવતા આજે પાલિકા કચેરી ખાતે ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યા હતા. તેઓ બીજી તરફ ભંગાર બનેલા સાધનોની હરાજી કરી 60 લાખની રકમ વસૂલ કરવામાં આવી હતી.
Bharuch નગરપાલિકાને રૂપિયા 1.75 કરોડથી વધુની કિંમતના વિવિધ વાહનોની ફાળવણી કરવામાં આવી છે. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે 16 વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Bharuch નગરપાલિકાને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ત્રણ નંગ જેસીબી, 12 નંગ ડોર ટુ ડોર માટેના નાના ટેમ્પો સહિત 16 જેટલા વિવિધ વાહનોની ફાળવણી કરવામાં આવી છે, જેના લોકાર્પણ કાર્યક્રમ પાલિકાના પટાંગણમાં યોજાયો હતો. ગુજરાત સરકારના સ્વચ્છ ભારત મિશન 1.0 અંતર્ગતની ગ્રાન્ટમાંથી સરકાર દ્વારા Bharuch નગરપાલિકાને 16 વાહનો, જેમાં જેસીબી, ડોર ટુ ડોર માટેના મિની ટેમ્પો તથા ટ્રેલર લોડર, આમ ટોટલ રૂપિયા 1.80 કરોડના 16 વાહનો ફાળવવામાં આવ્યા છે. જે અંતર્ગત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષર પટેલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત તમામ શાખાના ચેરમેનો તથા સભ્યો અને નગરપાલિકાના ચીફ ઓફિસર, અધિકારી, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જો કે હવે આ વાહનોનો યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય અને શહેરમાં સ્વચ્છતા જાળવવા માટે ખરા અર્થમાં તેનો ઉપયોગ થાય તે પણ એટલું જ જરૂરી છે.
રાજ્ય સરકાર દ્વારા આજે Bharuch નગરપાલિકાને નગરના નાગરિકો માટે અને વિસ્તારો માટે ખૂબ ઉપયોગી એવા જેસીબીથી લઈને વિવિધ પ્રકારના 18 નવા સાધનો આપવામાં આવ્યા છે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. યુગાનુયુગ નગરપાલિકા પાસે વર્ષોથી સ્ક્રેપ થઈ ગયેલા કેટલાક સાધનો હતા, એને પણ આજે હરાજીથી લગભગ 60 લાખની આસપાસની કિંમત વસૂલ કરીને વેચવામાં આવ્યા છે અને નવા સાધનોનો આજે ઉમેરો થયો છે. આવનારા દિવસોમાં શહેરના લોકોને આ સાધનોનો ઉપયોગ થશે, નવી સુવિધાઓ મળશે, જેનાથી પ્રશ્નો નિરાકરણ કરવામાં આપણી અનુકૂળતા વધશે.
ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન 1.0 અંતર્ગત આજ રોજ 1 કરોડ 80 લાખના ખર્ચે 16 જેટલા સાધનો Bharuch નગરપાલિકાને આપવામાં આવેલ છે, જેમાં ત્રણ બેકહો લોડર, એક કચરો ભરવા માટેનો ફ્રન્ટ લોડર અને 12 છોટા હાથીનો સમાવેશ થાય છે. સદર સાધનો આજ રોજ માનનીય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યા.